બોટાદમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મંદિરનો 7મો વાર્ષિક પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટોત્સવ નિમિત્તે ભગવાનને 250 કિલો પુષ્પ અભિષેક કરવામાં આવ્યો. નૂતન શેડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તો ભવ્ય અન્નકૂટ યોજાયો. ગૌપૂજન, સંત પૂજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરાવવા સાથે સાંસ્કૃતિક સહિત અનેક કાર્યક્રમો યોજાયા. તો વિગતે વાત કરીએ તો બોટાદ શહેરમાં ગઢડા રોડ પર આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આવેલ મંદિરનો 7મો વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. વિદ્વાન સંતોની હાજરીમાં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુરુકુલના પૂજ્ય માધવ સ્વામીની અધ્યક્ષતામાં ભવ્ય પાટોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં પાટોત્સવ નિમિત્તે 250 કિલો પુષ્પથી ભગવાન સ્વામિનારાયણનો વૈદિક વિધિ સાથે પુષ્પા અભિષેક કરવામાં આવ્યો. ગુરુકુળની અંદર ગૌશાળામાં 50 બાય 100નો નવો શેડ બનાવવામાં આવ્યો કે જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુરુકુળમાં અભ્યાસ કરતા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ કે જે ધોરણ વાઇઝ પ્રથમ નંબર આવ્યો હોય તેઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગૌ પૂજન કરવામાં આવ્યું, સંતોનું પૂજન કરવામાં આવ્યું, વિદ્યાર્થીઓનું પૂજન કરવામાં આવ્યું. તેમજ ગુરુકુળમાં આવેલ મંદિરના સાતમા પાટોત્સવ નિમિત્તે ભગવાન સ્વામિનારાયણને વિવિધ જાતની વાનગીઓનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આજના ભવ્ય પાટોત્સવની ઉજવણીમાં અનેક સંતો, મહંતો, આગેવાનો, હરિભક્તો સહિત મોટી સંખ્યામાં ગુરુકુળના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ભક્તિભાવ અને ઉત્સાહ સાથે સ્વામિનારાયણ ગુરુકુળમાં આવેલ મંદિરના સાતમા પાટોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
મંદિર બન્યું એને 7 વર્ષ પૂર્ણ થયા એટલે વાર્ષિક પાટોત્સવ હતો. સવારમાં 250 કિલોથી ભગવાનનો વેદોક્ત વિધિસર પુષ્પાભિષેક કરવામાં આવ્યો. ગૌશાળાનો નવો શેડ બનાવવામાં આવ્યો 50 બાય 100નો, એનું ઉદ્ઘાટન થયું. વિદ્યાર્થીઓ જે છે, શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ અને ધોરણ વાઇઝ જે પ્રથમ નંબર આવ્યા હોય એવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું અને તેમજ વિદ્યાર્થીઓની જુદી જુદી કૃતિઓ દ્વારા 1 કલાકનો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો. ગૌપૂજન થયું, સંતોનું પૂજન થયું, વિદ્યાર્થીઓનું પૂજન થયું અને યજ્ઞનારાયણનું પૂજન કરી અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી.